મંદિરમાં દેવ બેઠે એનું પ્રમાણ તો કેવું હોય સાહેબ, સત્ય ઘટનાની વાત. હાલનો આપણો મહેસાણા જિલ્લો, એ મહેસાણામાં મરતોલીનું પાદર, મરતોલીમાં ભગવતી ચેહરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને માના મંદિરે બરોબર એમ કહેવાય કે 5000 માણસના લાડુ તૈયાર થઈ જાય. અને મરતોલીના પાદરમાં ધીમે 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 માણસો વધવા માંડ્યા ભાઈ. એ સમયે ટ્રસ્ટીઓ ચિંતામાં પડ્યા. બધાએ ટ્રસ્ટીઓ એ સમય મહાદેવ ભુવાજી પાસે જાય. ભુવાજીને જઈને એટલું કીધું કે ભુવાજી, એ ભુવાજી, હવે આબરૂ રહેશે નહીં. કે કેમ? કે 5000 માણસના લાડુ બનાયા છે, 15,000 માણસ તો હાલ મરતોલીના પાદરમાં હાજર છે, હજી કેટલું માણસ આવે એની ખબર નહીં. ભુવાજી, આપણી મરતોલીની આબરૂ રહેશે નહીં. સાંભળજો સાહેબ, આ મંદિરમાં દેવ બેહેનું પ્રમાણ કેવું હોય. એ સમયે મરતોલીના પાદરમાં મહાદેવ ભુવાજી એટલું બોલ્યા હતા કે ભાઈ, કોઈ ચિંતા ના કરો, લાવો એક લાડુનો થાળ, એ લાડુના થાળ ઉપર મારા ચેહરના નામની ચુંદડી ઓઢાડી દો અને હવે વેચવા મંડો લાડુ. મારા બાપ, હવે મરતોલીના પાદરમાં 5000 નહીં 5 લાખ માણા આવે ને તો એ મરતોલીમાં લાડુ નો ખૂટવા દે. અને સજ્જનો, આખો એ પ્રસંગ પતી જાય, છેલ્લે ચુંદડીને હટાવે, અંદર 5 લાડુ વધ્યા હતા. દુનિયાનું વિજ્ઞાન એમ કે, દુનિયાનું મેડિકલ સાયન્સ એમ કે લાડુ 5 દિવસ, અરે લાડુ 10 દિવસ, અરે લાડુ વધુમાં વધુ 15 દિવસ થાય, લાડુ બગડી જાય. જઈયાઓ કોકદી મરતોલીના પાદરમાં મારા બાપ, એ ભગવતી ચેહરના ફોટા આગળ હાલ પણ 5 લાડુ લટકાયા છે. આજે વર્ષોના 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 વાણા વાઈ ગયા મારા બાપ, અંદરથી એક લાડુ બગડવા નથી દીધો સાહેબ. માની તાકાત. દુનિયાનું વિજ્ઞાન જ્યાં થાકી જાય, દુનિયાનું મેડિકલ સાયન્સ જ્યાં પાપા પગલી ભરે, દુનિયાનું સાયન્સ જ્યાં સીમાડા વટાવી ન હકે, ત્યાં ભગવતી આવે, દુનિયાના સાયન્સને ગોટણે પાડી દે સાહેબ. આ કરી શકે ઈ દેવ કરી શકે. તમારા ગામના આંગણે આ ગંગેશ્વર મહાદેવ આવીને બેહી જાય. આ દેવ બેઠેનું મોટામાં મોટું પ્રમાણ એક આંજણાના દીકરા તરીકે તમને આપતો જાઉં બાપ. આ ગામના આંગણે કદાચ કોઈ એવી દીકરી આવીને બેહી ગઈ હોય, આ ગામની કુવાસી હોય, હામે ગામ પરણાવી હોય તોય ભલે, કદાચ આ ગામની વહુવારું હોય, જેને લગ્ન કરે વર્ષોના વાણા વાઈ ગયા હોય, ઘરે શેર માટીની ખોટ હોય, દુનિયાના મેણા ખાઈને દીકરી જીવતી હોય, દુનિયાના મેણા દોયલા બની ગયા હોય, અરે દુનિયાના ડોક્ટરે હાથ ધર કરી લીધા હોય કે એ બેટા, એ દીકરી, હવે તારા ઘરે કોઈ દી પારણા નહીં ઝૂલે. અને આવી મેણાની ખાધેલી કદાચ કોઈ દીકરી અહીંયા આવીને બેહી ગઈ હોય, સંપૂર્ણ મર્યાદા રાખીને કહું સાહેબ, આયોજક મિત્રોને કહું, તમારો આ 3 દિવસનો પ્રસંગ પતી જાય. કદાચ આ ગામમાં કોઈ એવી દીકરી હોય ને, તમારો પ્રસંગ પતી જાય, એ દીકરીનું બાવડું ઝાલી અને હવારના પોરે આ મહાદેવના મંદિરે લઈ જાજો અને એકવાર એ દીકરીને એટલું કહેજો કે બેટા, એ દીકરી, એકવાર તારા આંખમાંથી 2 આહુડાની ધાર પાડી દે અને એકવાર તારો આ હાડીનો પાલવ આ મહાદેવના હામું પાથરી દે. મારા બાપ, આંજણાના દીકરા તરીકે તમને કહું, આજની તારીખ લખી દેજો બાપ, 12 મહિનાના વાણા થાય, એના ઘરે જો પારણા ઝૂલતા ન થાય તો મારું બોલવું લાજે સાહેબ. એવો સમર્થ દેવ બેઠો, કોઈ સામાન્ય શક્તિ બેહવા માટે નથી જઈ રહી ભાઈ. દુનિયાના વિજ્ઞાનને 1000 વાર સલામ, પણ આપણી જગદંબાઓ કરી શકે ને દુનિયાનું વિજ્ઞાન ન કરી શકે.